સુરત અને વલસાડ બાદ હવે નવસારીના દરિયા કિનારેથી નશીલા પદાર્થનો મોટો જથ્થો મળી આવ્યો છે. દક્ષિણ ગુજરાતના દરિયા કિનારે નશીલા પદાર્થનો જથ્થો મળી આવવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. સુરત, વલસાડ બાદ હવે નવસારી જિલ્લાના દરિયા કિનારેથી નશીલા પદાર્થોનો મોટો જથ્થો મળી આવ્યો છે. નવસારી જિલ્લામાં જલાલપુર તાલુકાના ઓંજલ ગામના દરિયા કિનારેથી બિનવારસી હાલતમાં નશીલા પદાર્થોનો મોટો જથ્થો મળી આવ્યો છે. સુરત અને વલસાડના દરિયા કિનારે નશીલા પદાર્થોના પેકેટ મળી આવ્યા બાદ હવે નવસારી પોલીસ દરિયા કિનારે પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન પોલીસને સંદિગ્ધ નશીલા પદાર્થનો જથ્થો મળી આવ્યો હતો. પ્રાથમિક વિગતો મુજબ ઓંજલ ગામના દરિયા કિનારા ઉપરથી જુદા જુદા સ્થળે 50 જેટલા પેકેટ પોલીસને બિનવારસી હાલતમાં મળી આવ્યા છે. મોડી સાંજે પોલીસને આ જથ્થો મળી આવતા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરાઈ હતી. એફએસએલ, એસઓજી અને મામલતદાર સહિતની ટીમો દરિયા કિનારે દોડી આવી હતી, જ્યાં મોડી રાત સુધી પંચનામું કરી નશીલા પદાર્થોનો જથ્થો કબજે લેવાની કાર્યવાહી પોલીસે કરી હતી. છેલ્લી મળતી વિગત મુજબ બિનવારસી મળી આવેલ જથ્થામાં કયા પ્રકારના નશીલા પદાર્થ છે, કેટલા કિલોગ્રામ જથ્થો મળ્યો છે, તેની કિંમત કેટલી છે જેવા તમામ સવાલોના જવાબ પોલીસ તપાસ બાદ જ મળી શકશે.